આવતીકાલે મહાશિવરાત્રી તથા શિવ પરિવારની શોભાયાત્રા યોજાશે, જેને લઈને સત્યમ શિવમ સુંદરમ સમિતિના મુખ્ય તથા ધારાસભ્ય એવા યોગેશ પટેલે સુરસાગર સ્થિત સુવર્ણજડિત સર્વેશ્વર મહાદેવ મંદિરે થનાર મહાઆરતીને લઈને ઈ નિરીક્ષણ કર્યું હતું. આવતીકાલે દેશ વિદેશમાં મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે વડોદરા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલે મહાશિવરાત્રી પર્વ શિવ પરિવારની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની સુરસાગર ખાતે તૈયારીઓ અંગે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનાઓ આપી હતી. પૂજ્ય સાવલીવાળા મહારાજે શહેરના મધ્ય આવેલા સુરસાગર તળાવ ખાતે ભગવાન શિવજીની પ્રતિમા માટે સ્વપ્ન વ્યક્ત કર્યું હતું, જેને ધારાસભ્ય યોગેશ પટેલના પ્રયાસથી વર્ષ ઓગણીસો છન્નુંમાં સુરસાગર મધ્યે શિવજીની પ્રતિમા બનાવી સ્થાપિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર બેમાં પ્રમુખ સ્વામીના વરદ હસ્તે સર્વેશ્વર મહાદેવની પ્રતિમાનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવ પરિવાર દ્વારા વર્ષ બે હજાર સોળમાં મહાદેવની પ્રતિમાને સુવર્ણ જડિત કરવાનું નક્કી કર્યું હતું. તેના પર કામગીરી શરૂ કરાઈ, લોકોએ ખૂબ સહકાર આપ્યો અને અંતે વર્ષ બે હજાર ત્રેવીસમાં સુવર્ણ જડિત સર્વેશ્વર મહાદેવની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે સત્યમ શિવમ સુંદરમ સમિતિ બીજી પેઢી, જેનું સુકાન આ વર્ષે મયંકભાઈ પટેલને સોંપવામાં આવ્યું છે, તેમના નેતૃત્વમાં આવતીકાલે બપોરે ત્રણ ત્રીસથી ચાર વાગ્યાના સુમારે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી સુવર્ણજડિત શિવ પરિવારની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે ચોખંડી માંડવી ન્યાય મંદિર થઈ ખંડેરાવ માર્કેટથી દાંડિયા બજાર થઈ સુરસાગર ખાતે પહોંચશે, જ્યાં સાંજે સવા સાત વાગે મુખ્યમંત્રી સહિતના રાજકીય આગેવાનો, ધર્મગુરુઓની ઉપસ્થિતિમાં મહાઆરતી યોજાશે. ત્યારબાદ આ શોભાયાત્રા ગાંધીનગર ગૃહથી અમદાવાદી પોળ થઈ કોઠી સંપન્ન થશે. ત્યારે આ તમામ તૈયારીઓ અંગે ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સુરસાગર ખાતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં તેમને સ્ટેજ, ફૂલોના શણગાર, સુરસાગર ફરતે ધજાઓ, લાઇટિંગ, તરતી રંગોળી, ડીજે સિસ્ટમ તથા સુરક્ષા વ્યવસ્થા સાથે ડેકોરેશન અંગેની માહિતી લઈ જરૂરી સૂચનાઓ આપી હતી.